પારડીના નાનાવાઘછીપા ગામે ક્રિકેટ ટુર્નામેન્ટમાં દ્વારકેશ 11ની ટીમ વિજેતા, જ્યારે મહેક 11 રનર્સઅપ રહી. પારડી તાલુકાના નાના વાઘછીપા ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળી અને ધૂળેટી પર્વ નિમિત્તે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં પાંચ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં મહેક 11 અને દ્વારકેશ 11ની ટીમ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી. મહેક 11ની ટીમે ટોસ જીતી બેટિંગ કરતા 8 ઓવરમાં 132 રનનો લક્ષ્યાંક આપ્યો હતો. સામે દ્વારકેશ 11ની ટીમે 133 રન બનાવી 10 વિકેટે ભવ્ય જીત હાંસલ કરી હતી. આ ટુર્નામેન્ટમાં Man of the match Shreyas Patel, best batsman Mitesh Patel, best bowler Nimesh Patel, best fielder Viral Patel, man of the series Shreyas Patel રહ્યા હતા. આ પ્રસંગે માજી સરપંચ રાજેન્દ્ર પટેલ, અર્જુનભાઈ, ડોક્ટર નિલેશ, ડોક્ટર તન્મય, ડોક્ટર તેજસ, સુભાષભાઈ, ગણેશભાઈ, હરીશભાઈ અને યુવા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. વિજેતા અને રનર્સઅપ ટીમને ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ રીતે અમ્પાયરિંગ કરી. ખૂબ ખૂબ આભાર. બતાવી લઈએ. એમણે ખૂબ સુંદર રીતે રસોડું પણ ખૂબ આપતા રહેજો. આવું ચટાકે રસોડા, ચટાકેદાર રસોડું બનાવતા. નિમેશ પટેલ ટ્રોફી અર્પણ કરી સ્વાગત કરો. આપણે શ્રી જતીનભાઈને વિનંતી કરીએ, જતીનભાઈ, સુનિલભાઈને વિનંતી કરીએ કે સુનિલભાઈ સીએસ પટેલને ખૂબ સરસ જતનભાઈ, ખૂબ ખૂબ આભાર. એ પુરુષ કે મહેક કે ગુલદસ્તે, એ પુરુષ કે ભાઈ છે ને, હેલ્થ is wealth. રહો. તથા ભાઈઓ બહેનો. ખૂબ સરસ સુનિલભાઈ. ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. મેચ બનાવી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.